સમાચારો વિગતવાર જોઈએ. સુરત શહેર પોલીસ ગુનાખોરી ડામવા માટે હવે દુકાનો અને ખાનગી સંસ્થાઓ પર લગાવવામાં આવેલા સીસીટીવી પણ શહેર પર નજર રાખશે, જેનાથી અસામાજિક તત્વો પર પોલીસ ગુનાખોરી ડામવામાં સફળતા મેળવશે. સુરત પોલીસ હાલમાં ગુનાખોરી ડામવા માટે શહેરમાં પોલીસ દ્વારા લગાવવામાં આવેલા અને સુરત મહાનગરપાલિકાના સીસીટીવીથી પોલીસ શહેરભરમાં નજર રાખે છે અને અસામાજિક પ્રવૃત્તિઓ દૂર કરવાની કામગીરી કરી રહી છે. ત્યારે હવે ગુનાખોરી ડામવા સુરત પોલીસ દ્વારા નવતર પ્રયોગ કરાયો છે. હાલ ગુનેગારો પર નજર રાખવા સુરત પોલીસ અને મનપાના સીસીટીવી સાથે ખાનગી દુકાનો અને સંસ્થાઓના સીસીટીવીની પણ પોલીસ મદદ લેશે, જે માટે એપ્લિકેશન મારફતે પોલીસ દુકાનો, અપાર્ટમેન્ટ કે સંસ્થાના સીસીટીવી પર એક સાથે નજર રાખશે, જેથી સુરત પોલીસની ગુનાખોરી ડામવાની તાકાતમાં પણ વધારો થશે.
સુરત શહેર એક એવો શહેર છે જ્યાં કોઈ માણસ એન્ટર થાય શહેરમાં, જેના જે સુરત શહેરના એન્ટ્રીના રસ્તા હોય અને જ્યારે પણ એક્ઝિટ થાય તો લગભગ દરેક જગ્યાએ આ માણસની અને આ વ્યક્તિની જે છે એના કેમેરાના નેટવર્કમાં આવી જ જાય છે. અત્યાર સુધી જે કેમેરાનો નેટવર્ક છે એમાં સુરત શહેર પોલીસના અને સાથે સાથે મહાનગરપાલિકાનું બધું નેટવર્ક મળાઈને લગભગ બે હજારથી વધારે કેમેરાના નેટવર્ક છે. પણ એને સાથે સાથે અત્યારે જે સુરત શહેર પોલીસ દ્વારા જે નેટવર્કનો કેમેરાનો કેમ્પેઇન ચલાવવામાં આવી રહ્યો છે, જેમાં પોલીસ દ્વારા ઉમરા, અઠવા, વેસુ, અલથાણ, ખટોદરા અને પાંડેસરાના વિસ્તારોમાં લોકોને જે સોસાયટીઝ, અપાર્ટમેન્ટ્સમાં લોકો રહેતા હોય, જે માર્કેટ એરિયામાં જેની શોપ્સ હોય, જે માર્કેટ પ્લેસીસ હોય, ત્યાં બધા લોકોને સાથે રાખીને એ લોકોને કન્વિન્સ કરીને જે એમના વિસ્તારોના જે એન્ટ્રી ગેટ્સ હોય, માનો કે સોસાયટીના અપાર્ટમેન્ટ્સના, ત્યાં એન્ટ્રી ગેટ્સ ઉપર જે છે રોડ સાઈડ વ્યૂના કેમેરા લગાવવા માટે જે અત્યારે કેમ્પેન ચલાવવામાં આવી રહ્યો છે. અને એને સાથે સાથે જ્યાં કેમેરા ઇન્સ્ટોલ થાય છે અને જ્યાં કેમેરા છે ત્યાં પોલીસ દ્વારા એક એપ્લિકેશન ડેવલપ કરવામાં આવી છે, જેમાં અમારા પોલીસના સ્ટાફ ત્યાં લોકેશન ઉપર જઈને જ્યાં કેમેરો છે ત્યાં કેમેરાનો ઓનર જે યાની કે કોણ કેમેરા જોવે છે, એમાં કેમેરાની સ્ટોરેજ કેટલી છે, આ બધી જે છે ઇન્ફોર્મેશન આ એપ્લિકેશનમાં ફીડ કરવામાં આવી રહી છે. એનાથી મેઇન પર્પઝ છે જ્યારે કોઈ બનાવ બને યા કોઈ ઇન્સિડન્ટ થાય ત્યારે પોલીસને તાત્કાલિક એ લોકેશન ઉપર આ વિસ્તારમાં કેટલા અને ક્યાં કેમેરા છે તાત્કાલિક ફીડ લેવા માટે કોન્ટેક્ટ કરવામાં આવી રહ્યો છે અને ઇન્વેસ્ટિગેશનમાં મદદ મળે. અને એને સાથે સાથે મેઇન મુખ્ય ઉદ્દેશ્ય લોકોમાં સેફટી અને સિક્યોરિટીની ભાવના વધે અને શહેરની ખૂણે ખૂણે જગ્યા જગ્યા ઉપર નેટવર્કનો, કેમેરાનો નેટવર્કનો જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ કવર થાય એ પ્રમાણે એ પ્રમાણે અને એ ઉદ્દેશ્યથી પોલીસ દ્વારા અત્યારે કેમેરા નેટવર્કનો કેમ્પેન વધારવા માટે અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધારવા માટે પોલીસ દ્વારા કેમ્પેન કરવામાં આવી રહ્યો છે. અને આગળમાં પણ આ કેમેરાનો જે ઇન્સ્ટોલેશન અત્યારે લોકોના સહયોગથી જે થયા છે, જ્યાં સોસાયટીઝ અને માર્કેટ એરિયામાં લગભગ eighteen hundred plus camera install થયા છે, આ કેમ્પેન આગળમાં પણ ચલાવવામાં આવશે અને લગભગ એક એક વિસ્તાર કરવામાં આવે એ પોલીસ દ્વારા આજે પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે.
સુરત શહેર પોલીસ હાલ સીસીટીવીના આધારે શહેરમાં આચરાતા ગુનાઓના ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલી કાઢે છે, ત્યારે બે ખાનગી દુકાનો અને અપાર્ટમેન્ટ તથા સંસ્થાઓના સીસીટીવી પણ પોલીસ ગુનેગારોને ડામવા એક્સેસ કરી શકશે, જેથી સુરતમાં ગુનાખોરી અંકુશમાં આવશે તેવી આશા દેખાઈ રહી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.